પાઠ આઠ, સોય સંચોને સાબુ. સૌપ્રથમ ગીત આપેલું છે. ગીતમાં જે રંગીન શબ્દો છે એ તમારે ઓળખીને તેના નામ નીચે લખવાના છે. પેલું ટપાલી, પછી પોસ્ટકાર્ડ, પછી પરબીડિયા અને રૂપિયા. ટપાલી શું શું વહેંચે તે સાચું કરી બતાવો. પોસ્ટકાર્ડ વહેંચે, મની ઓર્ડર વહેંચે, ટપાલ વહેંચે અને પરબીડિયા વહેંચે. ચાલો, એના પછી ચોથો, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખો. સૌને ટપાલ કોણ પહોંચાડે છે? સૌને ટપાલ ટપાલી પહોંચાડે છે. ટપાલી શું વહેંચે છે? ટપાલી ટપાલ વહેંચે છે. ટપાલી કેવા સંદેશા લાવે છે? ટપાલી સારા અને માઠા સંદેશો લાવે છે. મની ઓર્ડર દ્વારા ટપાલી શું વહેંચે છે? મની ઓર્ડર દ્વારા ટપાલી રૂપિયા વહેંચ્યા છે. સુખડા વહેંચું દુખડા વહેંચું એવું કોણ કહે છે? તો કે આવું ટપાલી કહે છે. પ્રશ્ન પાંચ, પાઠ્યપુસ્તક એટલે કે કલ્લોલમાં પત્ર વાંચીને ખાલી જગ્યા પૂરવાની છે. કલ્લોલમાં તમને પત્ર આપેલો છે. પ્રિય બિલ્લી માસી, મજામાં હશો? અહીં દિલ્હીમાં ખીર ખાવાની હરીફાઈનું આયોજન થયું છે. તમે ખીર ખાવામાં અનેકો ઇનામો જીત્યા છે, તેથી તમને એમાં ભાગ લેવા માટે સહર્ષ આમંત્રણ છે. લી ખીર ખાવ હરીફાઈ, દિલ્હી. ટુ બિલ્લીબેન મ્યાઉ, મુપો રસોઈઘર, તાલુકો ઉંદરનગર, જિલ્લો ઘર ઘર અને પિનકોડ ચૂ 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 ચૂ. ચાલો, એના બાદ પ્રશ્ન નંબર છમાં છે એ તમને ચિત્રો આપેલા છે. ચિત્રોને આધારે તમારે વાર્તા તમારા મિત્રને કહેવાની છે. પ્રશ્ન નંબર સાતમાં તમારે જોડકા જોડવાના છે. પેલું ચિત્ર આપેલું છે ખેડૂતનું, તો કે ખેડૂત ખેતી કરે, અનાજ વાવે અને કપાસ પણ વાવે. બીજું ચિત્ર આપેલું છે પિંજારાનું, પિંજારો રૂ પીંજે, ગાદલા તથા રજાઈ બનાવે. ત્રીજું આપેલું છે વણકરનું, તો વણકર છે એ રૂમાંથી કાપડ વણે. પછી ચોથું આપેલું છે દરજીનું, દરજી કપડાં સીવે. ચાલો, પાંચમું ચિત્ર આપેલું છે ધોબીનું, તો કે ધોબી છે એ કપડાં ધોવે અને ઇસ્ત્રી કરે. પછી છઠ્ઠું ચિત્ર આપેલું છે મોચીનું, તો મોચી ચામડામાંથી બૂટ ચંપલ બનાવે. સાતમું ચિત્ર સુથાર, સુથાર લાકડામાંથી ખુરશીને બારી બારણા બનાવે. અને આઠમું છે એ કુંભાર, કુંભાર માટીનો ઘડો અને કોડિયા બનાવે. નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. બિલ્લીએ દિલ્હી જવાનો રસ્તો શોધવા કોને વાત કરી? બિલ્લીએ દિલ્હી જવાનો રસ્તો શોધવા બધા પ્રાણીઓને વાત કરી. ગાડી શેની બનેલી હતી? ગાડી લાકડાની બનેલી છે. બિલ્લીની ગાડી કોણ ખેંચતું હતું? બિલ્લીની ગાડી દેડકો ખેંચતો હતો. કુંભારભાઈએ બિલ્લીનું શું આપ્યું? કુંભારભાઈએ બિલ્લીને નાનો ઘડો આપ્યો. બિલ્લી ક્યાં જવા તૈયાર થઈ? બિલ્લી દિલ્હી જવા તૈયાર થઈ. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પિંજારાએ કપાસ પીંજી આપ્યો. દરજીએ માપ લઈને બિલ્લીને કપડાં સીવી આપ્યા. ધોબી કપડાં ધુવે અને ઇસ્ત્રી પણ કરે. બિલ્લીએ ગાડી વડે દેડકાને જોડ્યો. બિલ્લી માસીની સવારી દિલ્હી તરફ ઉપડી. બારમા પ્રશ્નમાં તમારે એકથી ચાર ક્રમાંક આપવાના છે. પહેલું છે ઈંટ છે પહેલો ક્રમ, પછી ઈંટમાંથી આપણે છે એ ચણતર કરીએ, પછી ત્રીજો ક્રમ પ્લાસ્ટર કરીએ અને પછી આપણું ઘર તૈયાર થાય. ચાલો, એના પછી મોચી આપેલું છે. મોચી છે એ ચામડાને સાફ કરે છે, ચામડામાંથી બૂટનો આકાર આપે છે, પછી પોલિશ કરે છે અને બૂટ ચોથા નંબરે તૈયાર થાય છે.
ચાલો, એના પછી લુહારભાઈ છે એ પહેલાં લોખંડના સ્ટ્રીપ અને પાઇપ લે છે, એના વડે એને છે એ ગરમ કરે છે, એના ઉપર છે હથોડી વડે એને આકાર આપે છે અને દાંતરડું બનાવે છે. ખેડૂતભાઈ છે એ પહેલાં ખેતર ખેડે છે, ત્યારબાદ તેમાં પાણી પાય છે, પછી લણણી કરે છે અને પછી અનાજ તૈયાર થાય છે. બિલાડીની વાર્તાની આધારે બિલ્લીનું દિલ્હી જવું ઘટના શાળા સમાચારપત્ર માટે લખો. તમારે તમારી રીતે લખવાની છે. સ્થળમાં તમારી શાળાનું નામ લખવાનું છે, તારીખ લખવાની છે, શીર્ષક બિલ્લી ચલી દિલ્હી, ઘટના બિલ્લીનું દિલ્હી જવું. બિલ્લીને ખીર ખાવાની હરીફાઈમાં દિલ્હી જવાનું થયું છે, તેથી બિલ્લી ખેડૂત, પિંજારો, મોચી, વણકર, ધોબી, દરજી, સુથાર, કુંભાર પાસે ગઈ. તેણે સુથાર પાસે બનાવેલી લાકડાની ગાડી સાથે દેડકાને જોડ્યો અને દિલ્હી તરફ રવાના થઈ. મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ, મ્યાઉ મ્યાઉ ડ્રાઉ ડ્રાઉ. ચાલો, આ નીચેના ચિત્રો ધ્યાનથી જુઓ અને પહેલા ચિત્ર વિશે લખેલું વાક્ય વાંચો અને બાકીના ચિત્રો વિશે એક એક વાક્ય લખવાનું છે. પહેલું ચિત્ર આપેલું છે, એમાં સુથારભાઈ લાકડું લાવે છે, સુથારભાઈ લાકડું કરવત વડે કાપે છે, સુથારભાઈ હથોડી વડે ખીલ્લી પર મારે છે અને સુથારભાઈએ સરસ હિંચકો બનાવ્યો. ચાલો, એના પછી દરજીભાઈ વિશે લખવાનું છે. પેલું ચિત્ર, દરજીભાઈ માપપટ્ટી વડે માપ લે છે, દરજીભાઈ કાતર વડે કાપડ કાપે છે, દરજીભાઈ સંચા વડે સીવે છે, દરજીભાઈએ સરસ ફ્રોક બનાવ્યું. ચાલો, એના પછી યોગ્ય રીતે તમારે જોડવાનું છે. પેલું ઉદાહરણ આપેલું છે, ખેડૂતે બિલ્લીને કપાસ આપ્યો, વણકરે બિલ્લીને કાપડ વણી આપ્યું, કુંભારે બિલ્લીને ઘડો આપ્યો, મોચીએ બિલ્લીને ચંપલ બનાવી આપ્યા અને સુથારે બિલ્લીને ગાડી બનાવી આપી. ચાલો, એના પછી તમારે સંવાદ છે એ બોલવાના છે અને નાટક ભજવવાનું છે. વસ્તુઓના નામ લખી કોણ વાપરે છે તે લખવાનું છે. પેલું નમૂનો આપેલો છે અને દોરેલું છે. સ્ટેથોસ્કોપ ડૉક્ટર વાપરે, કાંસકો અને કાતર વાળંદ વાપરે, લેલું અને ઓળંબો કડિયો વાપરે, એરણ અને હથોડી લુહાર વાપરે, ચાકડો અને લાકડી કુંભાર વાપરે, કરવત સુથાર વાપરે, ઇસ્ત્રી ધોબી વાપરે અને સંચો દરજી વાપરે. ચાલો, નીચે વ્યવસાયકારોના નામ ભૂલથી બદલાઈ ગયા છે, સુધારીને લખવાના. હળ ચલાવે ખેતર ખેડે, દરજી ખાતર નાખે. દરજીનું આવે ત્યાં ખેડૂત આવશે, એટલે દરજીની જગ્યાએ ખેડૂત. અહીં લુહારભાઈ લાકડું લઈને, લુહારભાઈ નો આવે ત્યાં સુથારભાઈ આવે. ડૉક્ટર મારું ખમીસ સીવે, તો કે દરજી મારું ખમીસ સીવે. સુથારની લાકડીએ એટલે કે કુંભારની લાકડીએ કેવો ચાકડો ફરતો જાય. દાદાજીની દાઢી કરવા વાણંદ આવે, કડિયો નો આવે. રૂમાંથી કાપડ બને પિંજારો, પિંજારો નો આવે ત્યાં વણકર આવશે. ચામડામાંથી ચંપલ બનાવે દરજી, દરજીની જગ્યાએ મોચી આવશે.
રૂ પીંજે ને ગાદલા બનાવે, વણકરને પિંજારો આવશે. શર્ટ ધોય, પેન્ટ ધોવે, ડૉક્ટરનો આવે, ત્યાં ધોબી આવે. ચાલો, વ્યવસાયકારોના યોગ્ય પસંદ કરીને સાચું કરવાનું, ત્રણ વાક્યો લખવાના. તમારે વાળ કપાવવા છે તો પેલું ચિત્ર ડૉક્ટરનું છે, પછી લુહારનું છે અને અહીં વાણંદ છે. વાણંદ સામે સાચું કર્યું. કોની પાસે જવો? વાણંદ પાસે. શું કહેશો? વાળ કપાવવા છે. તે કયા સાધનનો ઉપયોગ કરશે? તો કાતર, અસ્ત્રો અને કાંસકો. ચાલો, એના પછી તમે બીમાર પડ્યા છો તો કોની પાસે જશો? તો કે ડૉક્ટર પાસે. શું કહેશો? તાવ આવે છે. તે કયા સાધનનો ઉપયોગ કરશે? તો તે સ્ટેથોસ્કોપ અને થર્મોમીટર. થર્મોમીટર તાવ માપવાનું સાધન. બિલ્લી માસીને આવું કોણ કહે છે તે લખો. લો બિલ્લીબેન, આ કપાસ. ખેડૂત. કપાસ મેં પીંજી આપ્યો છે, ભૂલતા નહીં. પિંજારો. સરખા ઊભા રહો, સરખું માપ લેવા દો. દરજી. કપડાં ધોવાઈ ગયા છે, ઇસ્ત્રી બાકી છે. ધોબી. ચંપલને પોલિશ પણ કરી છે. મોચી. બિલ્લી માસી, લાકડાની ગાડી ગમી તો ખરી ને? સુથાર. મારા ઘડાનું પાણી ખૂબ ઠંડુ થશે. કુંભાર. ચાલો, એના પછી વીસમો પ્રશ્ન, ગીત ગાઓ કારીગરનો મેળો. જામ્યો કારીગરનો મેળો છે એ ગીત તમારે ગાવાનું છે. તેના આધારે હવે આપણે ખાલી જગ્યાઓ પૂરીએ. ચાકડો ને ટોપલો લઈને આવ્યા કુંભારભાઈ. ઈંટ માટીથી ચણી ચણીને મહેલ બનાવે છે. કરવત, વાંસલો, વીંધળું લઈને આવ્યા સુથારભાઈ. એરણને ધમણ લઈને આવ્યા લુહારભાઈ. લોઢું ટીપી જોત જોતામાં પલંગ બનાવે છે. સોય, ટેપને સંચો લઈને આવ્યા દરજીભાઈ. તે કાપડ કાપી જોત જોતામાં કોટ બનાવે છે. તે ચામડું કાપી જોત જોતામાં બૂટ બનાવે છે. સાબુ, પાવડર, ઇસ્ત્રી લઈને આવ્યા ધોબીભાઈ. અસ્ત્રો, કાતર, દર્પણ, કાંસકો લાવ્યા વાણંદભાઈ. ચાલો, એના પછી બાવીસમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબો લખો. કુંભારભાઈ શું લઈને આવ્યા? કુંભારભાઈ ચાકડો અને ટોપલો લઈને આવ્યા છે. લેલુને ઓળંબો લઈને કોણ આવ્યું છે? લેલુ અને ઓળંબો લઈને કડિયાભાઈ આવ્યા છે. વાસલો અને વીંધળાનો ઉપયોગ કોણ કરે છે? વાસલો અને વીંધળાનો ઉપયોગ સુથારભાઈ કરે છે. લુહારભાઈ શાને ટીપીને પલંગ બનાવે છે? લુહારભાઈ લોઢાને ટીપીને પલંગ બનાવે છે. દરજીભાઈ કાપડ કાપી શું બનાવશે? દરજીભાઈ કાપડ કાપી કોટ બનાવે છે. રાપીને પોલિશનો ઉપયોગ કોણ કરે છે? રાપીને પોલિશનો ઉપયોગ મોચીભાઈ કરે છે. ધોબીભાઈ કપડાને ચોખ્ખા કરી શું કરે છે? ધોબીભાઈ કપડાને ચોખ્ખા કરી ઇસ્ત્રી કરે છે. વાણંદભાઈ શું છાંટીને વાળ કાપે છે? વાણંદભાઈ ફુવારો છાંટીને વાળ કાપે છે. ચાલો, હવે ચિત્ર જોઈને તમારે નીચે વાક્યો લખવાના છે. પેલું ચિત્ર છે એમાં વાક્ય, કુંભાર ચાકડાનો ઉપયોગ કરી માટલી બનાવે છે. બીજું ચિત્ર કડિયાનું, કડિયો લેલાનો ઉપયોગ કરીને ઘર બનાવે છે. સુથાર કરવતનો ઉપયોગ કરી ટેબલ ખુરશી બનાવે છે. દરજી સંચાનો ઉપયોગ કરી કોટ બનાવે છે. ધોબી સાબુનો ઉપયોગ કરી કપડાં ધોવે છે. વાણંદ કાતરનો ઉપયોગ કરી વાળ કાપે છે.
કોણ બોલે છે અને કોને કહે છે તો તમારે લખવાનું છે. તારે શું લેવું છે બેટા? ફારૂક ચાચા બોલે છે, ઈનાને કહે છે. ગણપત કાકા બધી જ જાતની કાર રિપેર કરે છે. પપ્પા બોલે છે, મીનાને કહે છે. આ ચીકુ જેવું બીજું શું છે? ઈના બોલે છે, ફારૂક ચાચાને કહે છે. બેટા, તું પહેલાં મોટી થઈ જા. ગણપત કાકા બોલે છે, મીનાને કહે છે. અમારે ઘરે તો અઠવાડિયામાં પાંચ દિવસ ફ્રૂટ સલાડ બને. ફારૂક ચાચા બોલે છે, ઈનાને કહે છે. વાહ, તું તો બહુ હોશિયાર. ગણપત કાકા બોલે છે, મીનાને કહે છે. કીવી વિદેશમાં થાય. ફારૂક ચાચા બોલે છે, ઈનાને કહે છે. આપણે ફારૂક ચાચાના પડોશમાં ઘર લઈએ. ઈના મમ્મીને કહે છે. આ બધું તમે કઈ નિશાળમાં શીખ્યા? મીના ગણપત કાકાને કહે છે. તમને આ બધી ગાડી ચલાવતા આવડે છે? મીના ગણપત કાકાને કહે છે. તમારે માટીના રમકડા બનાવવા છે અને કુંભાર પાસે જવું છે તો તમે કઈ વાતચીત કરશો? તો હું, કેમ છો કુંભારભાઈ, મારે તમારું કામ છે. કુંભાર, બોલો શું કામ છે? હું, મારે રમકડા બનાવવા થોડીક માટી જોઈએ છે. કુંભાર, હા લઈ જાઓ. અલગ હોય તેના ફરતે ગોળ કરવાનો. તો કે અહીં kiwi, dragon fruit, fruit salad અને સફરજન. સફરજન, ડ્રેગન ફ્રૂટ ને કીવી ફળ છે, જ્યારે ફ્રૂટ સલાડ છે એ બધા ફળોનું મિશ્રણ છે, માટે એના ઉપર ગોળ, કાર ઉપર ગોળ, હથોડી ઉપર ગોળ અને વાંસલો ઉપર ગોળ. ચાલો હવે કૌંસમાં પાંચ શબ્દો આપેલા છે તેના આધારે તમારે પત્ર પૂર્ણ કરવાનો છે. પ્રિય મિત્ર જય, તું મજામાં હોઈશ. હું વેકેશનમાં અમદાવાદ આવીશ. આપણે કાંકરિયા જઈશું, ત્યાં ખૂબ મજા કરીશું. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ કહેજે. તારો મિત્ર ઓમ. અહીં તમારું નામ લખવાનું અને તમારા મિત્રનું નામ લખવાનું. વ્યવસાયકારોના નામ શોધીને ઉપર ગોળ કરવાના. વાણંદ, સફાઈ કામદાર, દરજી, લુહાર, ધોબી, શાકભાજી વેચનાર, પછી વણકર, પછી ફેરિયો, પછી કુંભાર, પછી કડિયો, સુથાર, પિંજારો અને મોચી. ચાલો હવે એક જગ્યાએ બેસીને કામ કરનાર છે એ કોણ? તો કે દરજી, મોચી, કુંભાર, લુહાર, ધોબી, વણકર, વાણંદ અને પિંજારો. ફરી ફરીને કામ કરનાર તો કે ફેરિયો. એક જગ્યાએ બેસીને ફરી ફરીને કામ કરનાર તો સફાઈ કામદાર અને શાકભાજી વેચનાર. ચાલો એના પછી પ્રવૃત્તિ આપેલી છે. નીચેના ઉખાણો વાંચો અને ઉત્તર લખો. સવાર પડીએ હું વગડે જાઉં, ઘેટા બકરા લેતો જાઉં, કહો હું કોણ? ગોવાળ. ડબ્બા ડબલીમાં ચીચો રાખું, જોખી આપવા ત્રાજવા રાખું, કહો હું કોણ? ફેરિયો. ટીપું લોઢું કાઢું ધાર, હું દાતરડું કે તલવાર, કહો કોણ? તો કે લુહાર. ઘેર ઘેર જઈને કાગળ આપું, તો કે કોણ? ટપાલી. ચાલો હું લાકડામાંથી વસ્તુ બનાવું, તો કે પેલું વાક્ય વાંચતા ખબર પડે કે સુથાર. હું ખેતર ખેડું, ખેડૂત. હું કપડું માપું, દરજી. ચાકડો ચલાવવું તો કે કુંભાર. ચાલો એના પછી તમારે મૌખિક ચર્ચા કરવાની છે. અહીં તમારું આ પ્રકરણ પૂરું થાય છે. Thank you.